નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં હાલ વરસાદનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાન વધી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે હાલ ગુજરાત પર કોઈ મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય નથી રહી, જેના કારણે રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. તેમજ આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ છૂટાછવાયા જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં બે દિવસ હળવા વરસાદની સંભાવના છે. સાથે ગરમીનું પ્રમાણ વધશે, તો અમદાવાદમાં તાપમાન ચોત્રીસ ડિગ્રી રહેવાની સંભાવના છે. તેમજ હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે કે અઢારથી બાવીસ સપ્ટેમ્બર સુધીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે આવતા સપ્તાહ દરમિયાન રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. સાથે ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા છે. તેમજ ચોવીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં ચારથી પાંચ દિવસ સુધી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં અંદાજે સાઠથી સિત્તેર ટકા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેમાં બેથી પાંચ ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા છે. જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ વધુ થવાની સંભાવના છે. તેમજ આજે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવના છે. તેમજ દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, તાપી અને વલસાડના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર, નર્મદા, વડોદરા અને ખેડા, આણંદના છૂટાછવાયા અમુક વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવના છે. તો ગઈકાલે રાજ્યના ચોવીસ કલાક દરમિયાન માત્ર ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં છૂટો છવાયો હળવો વરસાદ વરસ્યો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.